જૂનાગઢમાં બંધડા ગામમાં મધુવતી નદીના પાણી ગરતા જ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે ને ગામના લોકો જ બન્યા ગામના લોકોનો સહારો. જૂનાગઢ જિલ્લામાં સતત વરસાદના કારણે વાદળ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચાલો હવે આપણે લાઈવ દ્રશ્યો જોઈએ ને ત્યાં કેવી સ્થિતિ સર્જાઈ છે અને ત્યાંના ગામના લોકોને કઈ રીતના સ્થળાંતર કરવામાં આવે છે તે લાઈવ વીડિયો જોઈએ આપણે.
ગામમાં મદદની કામગીરી કરે છે. આ ભાઈ જે અપંગ છે એમને પણ ઉપાડી અને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. બંધડા ગામની અંદર પ્લોટ વિસ્તારમાં પાણી પાણી ઘૂસવાનો સતત પાણીનો વધારો થઈ રહ્યો છે અને પ્લોટ વિસ્તારની અંદર ઘરની અંદર પાણી ઘૂસી રહ્યું છે. સતત પાણીનો વધારો પ્લોટની અંદર. આ બંધડા ગામની બાજુમાં પાણી આવી ગયું છે. ગામને નજીક આ સ્વયંસેવક ભાઈઓ સેવા કરી રહ્યા છે. ઢોર કા માલ કાઢી રહ્યા છે, ગાડા કાઢી રહ્યા છે. આ ગામને નજીક સંપૂર્ણપણે પાણી પહોંચી ગયું છે. આ પાણી અત્યારે સંપૂર્ણ આયર પાણી પાછળ જે ગામ તળ જ્યાં ચાલુ થાય છે ત્યાં મકાનને અડતું અડતું પાણી વધી રહ્યું છે સતત. અને આ સ્વયંસેવક ભાઈઓ અત્યારે ગામના ઢોર માલને સંપૂર્ણપણે સ્થળાંતર કરાવી રહ્યા છે. અત્યારે આ પાણી સતત વધી રહ્યું છે. અત્યારે માલ ઢોરનું સ્થળાંતર કરી રહ્યા છે અને આ સ્વયંસેવક ભાઈઓ પણ ગામની મદદે સતતપણે ઊભા છે. આપણો જીવ બચાવવાનો હોય, આ વસ્તુ તો તમારી જીત પતવાની છે, પતી જાય. બાકી તમે બાયણે નહીં નીકળો તો કાંઈ એનો મેળ નહીં. હાલો બાયણે આવતા રહ્યો અહીંયા મારો ભાઈ દાઉદ, તું આવી જા ભાઈ, બે આવતા રહ્યો. હાલો હાલો, ઘર બંધ કરી દો. ગૌશાળાની.
ત્યારે જ તમારા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે કોમેન્ટ કરો. આવા જ અવનવા સમાચારો અને મોર્નિંગ ફાસ્ટ ન્યૂઝને જોવા માટે જોડાયેલા રહો divya drishtinews સાથે.